હા વિક્રમ સવાર કઈ રીતે પડી એ બસ હું જ જાણું છું મારામાં તારા જેટલી હિંમત હોત તો તારી બાઇકના મિરર પર નહીં તારા ગાલ પર મારા હું ચાપી દે વિક્રમ કેવો સુંદર યોગાનો યોગ છે આજે જ મને અઢાર વર્ષ પૂરા થશે અને આજે જ હું પ્રેમમાં પડી વર્ષ હેપી અત્યારે નહીં આજે રાત્રે બાર વાગે મને અઢાર વર્ષ પૂરા થશે મારું દિલ ઈચ્છે છે કે મારે આ મારો અનોખો જન્મદિવસ મારા પ્રેમી સાથે એકાંતમાં માં ઉજવો hmm. હમ એટલે આજે રાત્રે 12 વાગે મને મારી હોસ્ટેલના રૂમમાં તું મળીશ તો હું માનીશ કે તે મારા પ્રેમનો સ્વીકાર કરી લીધો છે હા હા તો હું આવું છું હા હું આવું છું હા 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 અને ક્યારે 12 વાગે હમ જોયુ મેડમ મે નોતો કી દો હમ એણે મને ફોન પર આજે અડધી રાત્રે એકાંતમાં મારું જન્મદિવસ ઉજવવાની ધમકી આપીતી આજે મારો જન્મદિવસ છે જ નહીં તો પણ જો મારા માટે બર્થડે ગિફ્ટ લઈને આવ્યો છે વિક્રમ લાવે બોક્સ પણ પણ મેડમ કેમ હવે ડર લાગે છે ખોલતા નહીં મેડમ નહીં તો નહીં તો નહીં તો ભાંડો ફૂટી જશે એમને

તમે ઘણા બધા બોક્સ બનાવે છે તમે કહેતા હો તો વેચી દો બધાને અરે વાહ વાહ શું કરો છો સર અમને તો દેખાડો ત્યાર કે તમને લોકોને છોકરાઓના જન્મદિવસ યાદ રહે છે પણ કાલે ટીચર્સ ડે છે એ કોઈને યાદ છે નહી મને ને રાધાને યાદ છે અને એટલે જ હું આ ગિફ્ટ બોક્સ લઈને આવ્યો છું જો બધા એ એ પણ મેડમ આ તો રે રાધા હું કવ છું બધાને સાંભળો દોસ્તો આજે સવારે રાધાએ મને ફોન પર જણાવ્યું હતું કે ટીચર્સ ડે નિમિત્તે પ્રિન્સિપાલ સાહેબ અને મેડમને સરપ્રાઇઝ આપી છે એટલે આજે રાત્રે 12 વાગે હું બધાને કોઈ પણ બહાને ગેટ પાસે ભેગા કરીશ તું ગિફ્ટ લઈને આવી જજે થેન્ક યુ હોર રાધા વાહ હું તો ધન્ય થઈ ગયો આવા કળિયુગમાં પણ આવા મહાન ગુરુ અને આવા મહાન ચેલા ચેલી જન્મે છે શીખો શીખો આ બે જણા પાસેથી કઈક શીખો